અમરેલીમાં વાલ્મીકી સમાજના સમૂહ લગ્નના નામે ઉઘરાણું કરી અજય સોલંકી નામનો શખ્સ ફરાર થયાનો આક્ષેપ થયા છે. વાલ્મીકી સમાજના મોભી અરવિંદભાઈએ વાલ્મીકી સમાજ બાબતે સ્પષ્ટતા કરી હતી. અરવિંદભાઈએ સ્પષ્ટતામાં કહ્યું કે ક્યારેય વાલ્મીકી સમાજ કોઈ ફંડ ઉઘરાણું કરતું નથી. કોઈપણ વ્યક્તિ વાલ્મીકી સમાજના નામે ફંડ કે રોકડ માંગે તો તુરંત જ પોતાને સંપર્ક કરવા જણાવ્યું. અરવિંદભાઈ સીતાપરાએ વધુમાં જણાવ્યું કે વાલ્મીકી સમાજને ઉઘરાણા બાબતની કોઈ જાણ ન હતી, જેથી વાલ્મીકી સમાજમાં અમારા સાથે આવું ક્યારે સમજવું નહીં. વધુમાં અરવિંદભાઈએ જણાવ્યું કે વાલ્મીકી સમાજના સમૂહ લગ્નનું આયોજન વાલ્મીકી સમાજની જાણ હોય તેવું કોઈને ખબર નથી.
આજ રોજ તારીખ ચાર આઠ પચીસ ને સોમવાર અમરેલી વાલ્મીકી સમાજના તમામ યુવાનો અને બધા બુઝુર્ગો, વડીલો બધાએ અત્યારે સંયુક્ત એક બેઠક કરી હતી કે ડિસેમ્બર ચોવીસમાં પાંચ ખુલીથી રાજકોટ રમાવા ગયેલા ભાઈ અજય સોલંકી એવી દરખાસ્ત લઈને આવ્યા હતા કે મારે વાલ્મીકી સમાજ વતી એક સમૂહ લગ્નનું મેં આયોજન કર્યું છે. આ સમૂહ લગ્નની અંદર કોઈ પણ સમાજના વ્યક્તિએ એક પૈસાનો પણ ખર્ચો કરવાનો નથી, એક પણ પૈસો કોઈને દેવાનો નથી અને આ તમામ ખર્ચો હું પોતે અજય મનસુખભાઈ સોલંકી આ બધો ખર્ચો ભોગવીશ. રાત્રે લગભગ સાડા અગિયાર પોણા બાર વાગે ભાઈ શ્રી સીએમ સોલંકી, ભાઈ મનસુખભાઈ સોલંકી, પાંચ ખોલી અને શાસ્ત્રીનગરના આગેવાનો બધાએ આ જ મંદિરે રાતના અગિયાર વાગે આવ્યા હતા અને બાર સાડા બાર સુધી મિટિંગ ચાલી હતી. અમે એના સમાજને મૂકી અને અમારી દરખાસ્ત મૂકી હતી કે વાલ્મીકી સમાજ ક્યારેય કોઈ દિવસ સમૂહ લગ્ન કરતી નથી અને આગલા ભવિષ્યમાં પણ કરવા માગતી નથી. એનું કારણ એ છે કે સમૂહ લગ્ન તો જેના બાપ દાદા પાસે અથવા તો જેની પાસે મોટું ભંડોળ હોય, પંદર વીસ પચીસ લાખ રૂપિયાનું ભંડોળ હોય અને એ દાન તરીકે વાપરવા માગતા હોય એવા વ્યક્તિઓ આ સમૂહ લગ્ન કરી શકે. એટલે આ ભાઈ અજયભાઈએ ચોખવટ કરી હતી કે તમારે કોઈ એક પૈસાનો પણ ખર્ચો કરવાનો નથી અને સમૂહ લગ્નની બધી પ્રવૃત્તિ ચાલુ કરી હતી. આ સમૂહ લગ્નમાં અમરેલીના પત્રકાર અને ભાઈ વિકીભાઈ વાઘેલા એ પણ સાથે હતા. અને વિકીભાઈ વાઘેલાને મેં પૂછ્યું હતું કે ભાઈ તું તળ તપાસી લેજે કે આ ખરેખર કોઈ પણ પૈસાનું દાન લેવાનું નથી, તો કે ના ના લેવાનું નથી. એવા અમે ભાઈ પાંચ ખોલીના અને શાસ્ત્રીનગરના પ્રમુખ તરીકે ભાઈ સીએમ સોલંકીને એના પપ્પાને બધાને પૂછ પણ પૈસાના ખર્ચા વગર તું આ સમૂહ લગ્ન કરવાનો. પણ સમૂહ લગ્ન પતી ગયા અને બીજા ત્રીજા દિવસે ગામમાંથી વધારે ફોન આવવા માંડ્યા. અમે પણ નહોતો કંઈ પૈસો દેવાનો, તેમ છતાં સમાજના આગેવાનોએ, સમાજના શ્રેષ્ઠીઓએ જેને ફૂલ લઈને ફૂલની કરી. ઓછામાં ઓછા પાંચ હજાર રૂપિયા માંડીને જે કાંઈ દેવાનું થતું હતું એ સમૂહ લગ્નને આપ્યા હતા. પણ પછી તો ખબર પડી કે ભાઈ આ સમૂહ લગ્ન તો ખાલી સોલંકી પરિવારના જ હતા, સમાજનું તો ખાલી નામ છે. ગામમાંથી મને ફોન આવ્યો, આ ગામના અમારા મહિલા ઉદ્યોગપતિ કે તો ઉદ્યોગપતિ અને બહેનોના તારણહાર કે તો બહેનોના તારણ એવા અમારા મિત્ર ભાઈ કાબરિયાવાળાના ઘરવાળા શ્રીમતી નીલાબેન કાબરિયાએ મને ફોન કર્યો કે સાહેબ શું કરો? મેં કીધું હું બેઠો છું. તો કે આ તમારા નામે મારી પાસેથી આટલું આટલું બધું આ લઈ ગયા છે. મેં કીધું આ એ વાત સાચી સમૂહ લગ્નની, તો તમે મેં કીધું તમે શું કરવા માંગો છો? એ કે મારે તમારી ઉપર કેસ કરવો છે. મેં કીધું તમે એક કેસ નહીં પણ તમે મારી ઉપર પાંચ પચીસ જેટલા કેસ થાય એટલા કરજો. કરણ્યા ગંધેણા વાળા કોણી મહાજન આ સોનાના ચેન લઈ ગયા છે ને ગા ચાંદીની ગાયું લઈ ગયા. આ બધી વાત કર્યા પછી મારે નીલાબેન ઉપર ફોન ઉપર પાંચ પંદર વીસ દિવસ આવ્યું. પછી એક દિવસ મેં એને કીધું બેન આપણે છે ને એ જ્યાં રોકો રહી છે ને માર્કેટ યાર્ડ પાસે ત્યાં આપણે જઈને આની બાબતની ચોખવટ કરી લઈએ. એટલે એની ચોખવટ કરવા માટે હું ત્યાં પાંચ ખોલી ગયો. મને કોઈ પાંચ ખોલીએ મળ્યા નહીં. મેં નીલાબેનને ફોન કર્યો કે ભાઈ અહીંયા કોઈ છે નહીં. એટલે નીલાબેને મને સ્પષ્ટ કીધું કે સાહેબ હવે અમે તમને ફોન નહીં કરી. એટલે મને કે તમને હવે આમાંથી સમાજમાંથી મુક્તિ. એટલે મારા ઉપર ફોન એને આવતા બંધ થઈ જાય. પણ અમારા સમાજનો યુવા ભાઈ વિક્કીભાઈ બરાબર છે, એ સમાજમાં બધું કામ કરવા માંગે. સમાજ હવે આ બધું દબાણ વિક્કીભાઈ ઉપર, કારણ કે એ ભાઈએ એવું બધું કર્યું હતું કે કલેક્ટરને મળવા જાય, ડીએસપીને મળવા જાય કે ગામના કોઈ શ્રેષ્ઠીઓને કે આગેવાનને મળવા જાય તો એ વિક્કીભાઈને સાથે લઈને જતો. એટલે આમાં સમાજના કોઈ આગેવાને કે કોઈ પ્રમુખને કોઈ કાંઈ પૂછીને આ પ્રવૃત્તિ કરી નથી. પણ લગ્ન પછી આ થયું છે ને હવે એ બધું આખું દબાણ ભાઈ વિકીભાઈ ઉપર ગયું છે. અને વિકીભાઈને હવે એ જે કાંઈ બે અંદરખાને મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ હોય આપણને બહુ ખબર નથી, પણ હવે એમ લાગે છે કે એ વિકીભાઈને બદનામ કરવા માટે આ બધું કરે. અને એણે તો બીજા સમૂહ લગ્નની જાહેરાત કરી છે. એટલે બીજા સમૂહ લગ્નમાં તમારી પાસે કોઈ ભેટ સોગાદ કે આ બધું માગો હોય, અમરેલી વાલ્મીકી સમાજની કોઈ જવાબદારી રહેશે નહીં. તમે પાંચ આપો કે પાંચ લાખ આપો, તમારી જાતે તમારા જોખમે આપજો. અને અમરેલી વાલ્મીકી સમાજ.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.